હેલો મિત્રો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે બધાનું. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ભાઈ, આપણે આવી ગયા અહીં સવાર સવારમાં મહાદેવના મંદિરે. ભાઈ, કાયમી ડેઈલી રૂટીન ભાઈ, કાયમી આપણે આવી મહાદેવના મંદિરે. અને ભાઈ, આજે આવી ગયા છે, વ્લોગ વીડિયો ચાલુ કરી દીધો છે. વાગી ગયા છે આઠ. અને ભાઈ, કોલેજે આજે જવાનું છે. કોલેજ ચાલુ થઈ ગઈ છે, આજે લેક્ચર ભરવા જવું જોઈએ ભાઈ. હા ભાઈ, મહાદેવનું મંદિર. હાલો, તો ફાઇનલી આપણે આવી ગયા અહીં, મહાદેવના દર્શન કરીને પાછા આવી ગયા અહીં. અને ભાઈ, બધા કોમેન્ટની અંદર લખી નાખજો હર હર મહાદેવ, કેમ કે ભાઈ થોડો સપોર્ટ બતાવો. અને ભાઈ, પાછા આવી ગયા અહીં ને આજે આપણે જવાનું છે, કોલેજે જવું છે અગિયાર વાગે. કોલેજ લેક્ચર ભરી આવી, બે ત્રણ લેક્ચર ભરવાના છે, ભરી આવી. અને ભાઈ, હમણાં બ્લોગ વિડીયો થોડાક મોડા આવીએ, કેમ કે હેને ભાઈ આપણી એક્ઝામ આવે છે, પેપર આવે છે ભાઈ, એટલે તૈયારી કરવી જોઈએ ભાઈ. થોડાક બ્લોગ વિડીયો મોડા આવીએ એટલે કંઈક એક્સચેન્જ કરી નાખજો, એડજસ્ટ કરજો ભાઈ, એટલે વાંધો ના આવે. અને ભાઈ, જો અહીંથી ટાવર, કોમેન્ટ કરી નાખો ભાઈ, આ ક્યાંનો ટાવર કોમેન્ટ કરી નાખો. શું ભાઈ, આપણે કાયમી જાય છે મહાદેવના મંદિરે. ભાઈ, કાયમી એને મહાદેવના દર્શન કરીને આવી એટલે ભાઈ આખો દી સારો જાય. અને કાયમી ભાઈ ભગવાનનું મંદિર અહીંયા જ છે. તો હેલો મિત્રો, આપણે હેને સવારે દસ અગિયાર વાગે આવી ગયા હતા, કોલેજે આવી ગયા છે, લેક્ચર ફાઇનલ લેક્ચર ભરી લીધા છે. અને હવે વાગી ગયા એક. હવે જવું છે આપણે હોસ્ટેલે. તો ભાઈ, આ કંઈક છે આપણી કોલેજ.
શાબાશ.
મિત્રો, ફાઇનલી આપણે જઈ રહી આપણી હોસ્ટેલે અને ભાઈ સર્કલે પૂગી ગયા છે. ભાઈ, બધા લેક્ચર ફાઇનલી ભરી લીધા, બધા લેક્ચર ભરાઈ ગયા છે ને હવે આપણે જઈએ હોસ્ટેલે. ભાઈ, હોસ્ટેલે જઈ જમી લે. અને ભાઈ, આ સર્કલ કયું હોય ને કોમેન્ટ કરી નાખજો જરા, તમને વાંચી બતાવું યાર. સલામત સવારી જાય હો ભાઈ એસટી. મિત્રો, ફાઇનલી આપણે સર્કલ પૂગી ગયા. હવે તમે જો સર્કલ ક્યાંનું હોય ને કોમેન્ટ કરી નાખજો, કોઈને ખબર હોય ને તો કોમેન્ટ. અને ભાઈ, ચેનલની અંદર નવા હોય ને તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ બતાવો યાર તમે. જો ભાઈ, આ બધી દુકાનો છે આવી રીતને, કોઈને તમે યાદ હોય શક્તિ ટી સ્ટોલ, આ જો કને રજૂ લોકેશન ક્યાંનું હોય ને જે કોમેન્ટ કરી નાખજો લોકેશન. મિત્રો, આપણે ફાઇનલી હોસ્ટેલે જાય ને ભાઈ તડકો હે ભાઈ, કોઈ ઓ ફાફડા ફાડી નાખે યાર. તો ચલો હોસ્ટેલે જઈને મળું. આપણે ફાઇનલી હે ને આજે આખો દી કોલેજ હતા અને ભાઈ કોલેજેથી આવી ગયા છે અને ભાઈ સાંજ પડી ગઈ છે, હવે ખાવાનો સમય થઈ ગયો છે. તો ભાઈ, આ વ્લોગ બહુ લાંબો થઈ જાય તો અહીંયા સુધી રાખી. તો ભાઈ, આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. ચેનલની અંદર નવા હો તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને ભાઈ થોડોક સપોર્ટ બતાવો. અને ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધાને રામે રામ.